ચિંતા ન કરો, આ 500 થી 700 રૂપિયા વાળા એરબડ માત્ર ને માત્ર તમને 200 રૂપિયામાં પડે અને આ 500 થી 700 રૂપિયા વાળા નેક બેન્ડ માત્ર ને માત્ર 100 રૂપિયામાં પડે. અરે ભાઈ, કોમ્બો ઓફર છે, એક રૂપિયો ઓછો, 299 રૂપિયામાં એરબડ અને નેક બેન્ડ બંને આવશે. પણ ક્યારે? આ દુકાનમાંથી કોઈ પણ તમે વસ્તુની ખરીદી કરો, માત્ર ને માત્ર 200 રૂપિયાની ખરીદી કરશો ત્યારે તમને આ 1100 રૂપિયા વાળો કોમ્બો માત્ર ને માત્ર 299 રૂપિયામાં પડે. તો તમારા વાલીડાઓ વહેલે તકે પહોંચી જજો. રવિવારના દિવસે લિમિટેડ સ્ટોક છે. કેટલા છે આમ જો, 5થી 6 હજાર પીસ જ છે. એટલે ભાઈ, વહેલી તકે પહોંચી જજો. અને અહીંયા આઈફોનના કવરનો ખજાનો છે, ખજાનો. 200 રૂપિયાથી લઈ અને 10,000 રૂપિયા સુધીના કવર મળે. લેડીઝ કવર માગો કે જેન્ટ્સ કવર, અને ટફન માટે તો સ્પેશિયાલિસ્ટ છે. નામ શું છે? ટફનવાલા. એસ્ટ્રોન ચોકથી એસ્ટ્રોન ચોકના નાલા તરફ જતા વચ્ચે જ આવી જાય છે, સાર્થક કોમ્પ્લેક્સમાં ટફનવાલા.